સુરતમાં કોંગ્રેસનું રેલ રોકો આંદોલન સ્થગિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉત્તરાયણ રેલવે સ્ટેશન પહોંચતા રેલવે પોલીસ તેનાત માંગણીઓ બાબતે સકારાત્મક જવાબ આપતા રહ્યા સુરત કોંગ્રેસ દ્વારા ઉત્તરાયણ સ્ટેશન ખાતે આજે યોજવામાં આવેલો રેલ રોકો આંદોલન કાર્યક્રમ હકારાત્મક પ્રતિસાદ મળતા હાલ પૂરતો સ્થગિત રાખવામાં આવ્યો છે વડોદરા ડીઆરએમ ઓફિસના એરિયા ઓપરેશન મેનેજર તાત્કાલિક સુરત દોડી આવ્યા હતા અને કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલી મુખ્ય માંગણીઓ અંગે સકારાત્મક જવાબ આપ્યો હતો કોંગ્રેસ દ્વારા ઉધના સ્ટેશનના વિકાસ અને વધુ ટ્રેનોના સ્ટોપેજની લાંબા સમયથી માંગ કરવામાં આવી આ માંગણીઓ પર ધ્યાન ન આપતા કોંગ્રેસે આજે ઉત્તરાયણ સ્ટેશન ખાતે રેલ રોકો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી આંદોલનની જાહેરાત બાદ રેલવે તંત્ર હરકતમાં આવ્યું અને વડોદરાથી એવો એમ તાત્કાલિક સુરત પહોંચ્યા હતા વડોદરાથી આવેલા એરિયા ઓપરેશન મેનેજરે કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા કરી અને તેમની માંગણીઓ પર વિચારણા કરીને યોગ્ય પગલાં લેવાની ખાતરી હતી કલ્પેશ બારોટ પૂર્વ સભ્ય જેના વેસ્ટર્ન રેલવે અમારી છેલ્લા ઘણા સમયથી ઉત્તરાયણ ખાતે એક્સપ્રેસ માંગણી હતી જે માગણી સંદર્ભે રેલવે પ્રશાસન દ્વારા કોઈ યોગ્ય જવાબ ન આપતા આજે અમે ઉત્તરાયણ સ્ટેશન ખાતેથી રેલ આંદોલનની જાહેરાત કરેલી હતી એ જાહેરાત બાદ આજે બરોડા ડિવિઝનના અધિકારી આવીને અમને ખાતરી આપી હતી કે તમારી લાગણી અને માગણી ખૂબ જ યોગ્ય છે અમે આ માગણી ઉપર પહોંચાડીને બને એટલી વહેલી ટકે અમને યોગ્ય નિકાલ કરાવજો છો અમને ખાતરી આપતા અમે અમારો કાર્યક્રમ કેન્સલ કરેલ છે અને બીજું કે નવસારી લોકસભાના સાંસદ સી પાટીલ જો એમના લોકસભા વિસ્તારમાં ઉડના સ્ટેશનનો વિકાસ કરાવી શકતા હોય તો સુરતના સાંસદ શું કરે છે પહેલી વસ્તુ તો સુરતના સાંસદને એવી ખબર નથી કે સાંસદ છે હજુ બેનમાં મગજ એવું છે કે કોર્પોરેટર છે એમના સાંસદ બન્યા બાદ અહીંયા ટ્રાફિક પોઈન્ટ મૂકવામાં આવે અહીંયા સર્કલ બનાવવામાં ભાઈ આ કોર્પોરેટર કરશે તમારું કામ નથી તમને આ વિસ્તારના લોકોએ ચૂંટીને સંસદમાં મોકલ્યા છે સોરી છેતરપિંડી કરીને તમે સાંસદ બન્યા છો એટલે મારી આપણી ચેનલ માધ્યમથી વિનંતી છે કે સિંહ આપણે ભાઈ મુકેશ દલાલને એવું લાગે ખરેખર સાંસદ છે સાંસદ તરીકે તમે તમારા વિસ્તારની રજૂઆત કરો ઉત્તરાયણ ડિસેમ્બર ગાડીનો સ્ટોપેજ મળે તેવી માંગણી કરો નહીં કે સર્કલ બનાવો ને આ કરો તે કરો એટલે અમારી માંગણી સંદર્ભે પ્રશાસન તરફથી યોગ્ય અમને વિશ્વાસ અને ખાતરી આપવામાં આવી છે પરંતુ આગામી સમયે જો અમારી માંગણી પૂરી કરવામાં ન આવશે તો અમે સો ટકા રિલોપ આંદોલન ઉત્તરાયણ ડિસેમ્બર ખાતે કરશું કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત અમારા વિડીયો ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને બે લાયકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પેલા મેળવવા માટે